પાટણ ખાતે દાનસિંહજી રાજપૂત કુમાર છાત્રાલય ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં હજારોની સંખ્યામાં રાજપૂત સમાજ ઉમટ્યો. ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા અને બનાસકાંઠા સહિત અમદાવાદ, ગાંધીનગર ખાતે ખાતેથી ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં હાજરી આપીને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે એકઠા થઈને આગળની રણનીતિ તૈયાર કરવા માટે કવાયત હાથ ધરાઈ. પાટણ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ કાફલો ખડકી દેવાયો હતો, જેમાં ગુજરાત મહાકાલ સેના પ્રમુખ વિજયસિંહ ચાવડા અને ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા, બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ કામગીરીને સમગ્ર રાજપૂત સમાજ દ્વારા બિરદાવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પરિણામ ભોગવવા માટે તૈયાર રહો એવા નિવેદનો રાજપૂત સમાજની માતાઓ અને બહેનો સહિત અન્ય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ત્યારે હવે આરપારની લડાઈ સાથે રાજપૂત સમાજ આગળ વધી રહ્યો છે. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.